હીરો જેવા થી અને વિલન જેવા નીકળી ગયા અમે. વહેવલ થી જાન જવાની છે કંબોયા. તમે કંબોયા જતા ના, આ એટલું બધું ખાય ને, પણ ક્યાં જાય તે જ નહીં ખબર.
अजीब जानवर है, कितना भी खाए भूखा ही रहता है।
ખાઈને પછી આપણે ડાયરેક્ટ નીકળી ગયા નાચવા હારું. ભાઈ સાહેબ, નાચતા નાચતા તો વરસાદ આવી ગયો. ના કેમેરામેન હો જો ન્યા છત્રી લેને. ને કેવા કેવા ડાન્સ કર્યા, કેવા કેવા નાચ પાડી, તમને બતાડું. પછી નવરો પણ મંડપમાં બેસી ગયો. પછી આ નવરીને પહેરવણી આપે ને ત્યારે ગીતર ગાવામાં આવે. તમે જુઓ, આ મજા આવશે તમને. પછી આ બામણ બોલે ને તેની કઈ મજા જ કઈ અલગ સાંભળવાની.
પરાયણો કરતરો.
ના, અમારે જીવ જો ને, આ કેવું જોયા કરે, જો તો ખરા તમે. પછી અમે રમી લીધું કિટ્ટુ હાટના ગોળ ગોળ ધાણી, કેટલું કેટલું પાણી.